Hello everyone, welcome back to Patel Fashion Jamnagar. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત મિલન સંઘાણી. જય શ્રી કૃષ્ણ મારી બહેનો. મગાવતા હતા ને એ જ પિંક કલરમાં. જી હા મારી બહેનો, પિંક કલરમાં હેન્ડવર્કનું કલેક્શન રહેવા હેન્ડવર્કનું કલેક્શન રહેવાનું છે ને એ પણ મારી બહેનો એકદમ મસ્ત ફિનિશિંગ વાળું વર્ક રહેવાનું છે અને એ પણ મારી બહેનો થ્રી પીસ પેર રહેવાની છે અને એ પણ કૂણું મખમલ જેવું હેવી ગજી સિલ્ક કાપડ રહેવાનું છે. સાથે સાથે સાઈડ દોરી અને સાથે સાથે મારી બહેનો પ્યોર કોટનનું મલ કોટનનું અસ્તર રહેવાનું છે ને એ પણ મારી બહેનો તમને બતાવી દઉં, લગડી પટ્ટા દુપટ્ટા સાથે જે મગાવતા હતા ને એ જ વસ્તુ પાછી ફરી વખત રિપીટ કરી છે ને સ્ટોક આવ્યો છે લિમિટેડ મારી બહેનો, પછી કહેતા નહીં કે રહી ગયા. બાંધણીની ડિઝાઇન સાથે લગડી પટ્ટાનો ફૂલ સાઇઝનો દુપટ્ટો મળી રહેવાનો છે અને સાથે સાથે મારી બહેનો પેન્ટની વાત કરીએ તો પેન્ટનો ફાઈવ એક્સેલ સાઇઝનો પરફેક્ટ ફર્મો ચેકઆઉટ કરી શકો છો. સાથે સાથે વચ્ચે મિયાની ચેકઆઉટ કરી શકો છો. ગજસિલ્ક કૂણું માખણ જેવા કાપડનું જ પેન્ટ રહેવાનું છે અને સાથે સાથે મારી બહેનો સાઇઝની વાત કરીએ તો એમથી લઈને ફાઈવ એક્સેલ સુધીની સાઇઝ મંગાવી છે ને ફક્ત ને ફક્ત પિંક કલરમાં મંગાવી છે, કારણ કે મારી બહેનોની ડિમાન્ડ હતી પિંક કલરમાં લઈ આવો. તો ફટાફટ અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપનો ઓર્ડર બુક કરાવી શકો છો. વેરાયટી કલેક્શન ઢગલાબંધ છે. ફક્ત ને ફક્ત હાઇલાઇટેડ વિડીયો છે. લગડી પટ્ટા દુપટ્ટા વાળો મારી બહેનો, તમે જોઈ શકો છો, મસ્ત દુપટ્ટો.